જય માતાજી મિત્રો, અમે અમારી ચેનલમાં નામમાં થોડાક ફેરફાર કર્યા છે અને અમુક કેરેક્ટર થોડાક બદલ્યા છે. તો આવા પછીનો જે વિડીયો આવે એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો.
એ આ મારું khodal comedy group. હા, વાહ સતુદા, એ નોમરા છે, નોમરા છે.
વાહ વાહ. અલા સુરભા વાકી રાખ નહીં યાર, તડકો લાગે હે.
અલા યાર, આ જો આ થઈ ગયું.
થઈ ગયો.
હો.
હલો દાદ.
અરે કાળુભા, આ તો પાણી અત્યારે ઉપર આવ્યું હજમો, અને કદાચ ઊંડું હોય તો આપણે જે રીતના ભરોત?
હા. હા, તમે કહેજો છે ભરાય.
હું કહું, આમાં તમારે બાટલો લઈ અને લટાડવાનું, હું પગ પકડી રાખો.
કહો. અલ્યા કાળ મોટા, આ નહીં ઓને બધી નાખવાનું એટલે પોણિયા જા બાર.
પણ કાળ મોટા, એ બાટલો અંદર ના ડૂબાય એનાથી.
પણ ડોલ લબડાવાની.
અરે પણ આ તો ઉપર છે, આપણે કરા જોવું પડે.
તાણ.
તો આ તો કીધું કોક દાડો ઊંડું જતું રહે પાણી, એટલે આ તો કીધું કાળુભાઈ કીધેલું સારું, કોક દાડો લટડાવ લટાડજો બા.
ના તો ભાઈ તમે લટકજો તાન.
હાથ કાળા મોટા જાને, મારે ના લટડાય.
તો મારે ત્યાં મરવું છે તાન.
અરે તમે ના મરો, હું પકડી રાખું ને તમને.
એવું?
હોવે જળો તો આ તો બહુ ગરમી ચડી છે, ઘરે જઈએ.
તડકો જબર લાગે નીકળે હો.
પણ રોટલી તમારે કરવી પડશે ઘરે જઈ.
ના ભાઈ, હું તો શાક જ બનાવી.
ના યાર, તમારો વારો રોટલી કરવાનો, શાક હું બનાય તો પેધી પડો ભાઈ રોજ રોજ.
પણ આ તો દાડો તમે રોટલી બનાવજો ને યાર.
યાર આવા તો આપણે ના હોય કાળુભા.
ભાઈ હું તો રોટલી જે બનાવી ખબર હે?
હા.
ભાઈ મોય બધે
એટલે
મારી આદત છે ખબર હે ને?
નહીં ખાવી,
તો ભાઈ બનાવી પડશે રોટલી.
હું જ બનાવે બધું.
હા, એ ગઈ નાખે.
બહાર ખાજો. શું કીધું?
હા.
હેડો.
અલ્યા આ ખરા બપોરે ચો ખેતરમાં ગાવડા આવે હે? તે જો ખેતરમાં ખેતરમાં ઓ રેલે રેલા ઉતરે હે. મારું બેટું ઘરમાં લાયો હું શાંતિ તો નહીં કેવું મારું માનતી. હવે શું કરવું મારે?
હેલા લખુબા,
મને તો એવું લાગે હે ડોશી બરોબર ને ફોડ્યા લાગે ખરા તાપના.
ના ના, એમ તો ખેતરોમાંથી આવે એટલે એકલ તો ના હોય ને યાર.
હે.
એટલે ખેતરની ચો યાર વાત કરો તમે.
અને હું કહું તને એ બધું જવા દો, શાંતિ છે ને આમ?
હો હો મજામાં, તમે મજામાં ના?
હા હા.
અલ્યા તારી સુભા, આપણે ગયા શાંતિ હીરા કે હા મજામાં.
અરે મજામાં તો છીએ, પણ એમ કહું છું આમ શાંતિ છે ને?
હા મજામાં યાર સુરભા.
જોઈ જોયું.
અરે સમજવા જ લાગતા નહીં વાતને. તે મજામાં શું વાત સાચી, પણ એમ કહું છું શાંતિ તો છે ને?
હવે અમને મારે શું કરવું હવે? અલ્યા સુરભા, અત્યારે તપેલું છે મારું, તમે યાર નેકળો નહીં હતી.
હા,
અલ્યા સુભા, તા પેલું તો હા નહીં.
આ મને ના દેખાડું.
અલ્યા તપેલું એટલે મારું મગજ તપેલું છે.
હા, તો એમ કહેતા યાર મજામાં હે. આપણે એવું પૂછ્યું કીધું શાંતિ છે, તાન તો કશું કીધું નહીં.
તાન ઓય
એટલે એમ કે આમ શાંતિ તો છે ને.
શાંતિ સા, શાંતિ શાંતિ શાંતિ.
કાળુભા, સુરભા, હું મજામાં છું યાર. તાર તપેલું તમે યાર નેકળવાનું કરો ને યાર.
એટલે મજામાં સાચી વાત લખુભા, મજામાં છો તમે, પણ એમ કહું છું આમ શાંતિ તો છે ને.
અલે ચાંદનો કહું મજામાં મજામાં. કાળુભા, ચાંદનો નહીં કેતો હું મજામાં મજામાં.
ઓહો
એ ગરબા જોજો લે, અલે પડશો.
લે જોજો પકડી રાખ્યું ને હું તો જતો યાર.
અલે આવો. અલે યાર લખુભા, તમે આમ ગરમ થઈ જશો,
અલે કહું છું યાર, તપેલું છે.
આમ હાલ અંદર પડો.
અલા મોય જતો રહો.
હમણાં આ તો હજુ એક લાફો પડ્યો છે, હજુ તો ગરદા પડશે ને તો હા નીકળી જાય તમારો.
પણ અમે તમે શું ખોટું કીધું? ખાલી એટલું કીધું કે શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ શાંતિ.
હું કહું છું મજામાં મજામાં,
આ તો ગોડું લાગે.
માનતા નહીં. આ કંટાળ્યો આ ગામના લોકોથી તો. આ ઘરમાં લાવ્યો હું શાંતિ, પણ નહીં કેવો મારું મોનતી.
એ લખુભા, એ વાત કેવી હતી તમને?
હવે શું બાકી રહી ગયું છે?
અમે તમારા હાલચાલ પૂછ્યા તો તમે ગરમ ચમ થઈ જાય કાળુભા? અરે
આ ડોસે મારા લાગે બરોબર ના.
મને એવું લાગે ખાલી એટલું કીધું કે ઘરમાં શાંતિ છે તો વળી વળી કયા થઈ જાય. અરે
હવે યાર તમે નીકળવાનું કરો યાર, હું કહું છું તમને.
મારી વાત સાંભળો, તમે મજામાં છો તો શાંતિ ચમ નહીં?
અલ્યા યાર
કાળુભા, કાળુભા,
કહું છું માનતા નહીં, કંટાળી ગયો. હવે શું કરવું? એક તો ખરાબ બપોર થયા હા, ના રેલા રેલા ઉતરે છે.
હલો લાલજી,
બોલો ફૂલજી.
તમે તો યાર કલાક નું કામ કરીને 4 કલાક કરાવડાયા યાર.
તો થાય થાય કોમી ગયો તો બધું થાય.
એ તો બરોબર છે, પણ યાર પાણી જો પીવા ગયા ને આપડે તો અંગાત ના અંગાત આવતા હતા યાર,
હા હા, એ તો તારે એવો મોણો હતો ને, શું કરીએ અમે?
અને પૈસા રોકડા ના.
આ લાલજી ફૂલજી આવે ને તારા બધા રસ્તા ખાલી કરી નાખે ને તમે હોમો તકો, હોમો હોમો પડે.
અલા લાલજી, વાત સાંભળો મારી પેલા.
હા બોલો,
હા બોલો.
અલા અમે તો પાછળ જોઈ રહ્યા હતા, તમે તો અમુ જોઈ રહ્યા હતા ને.
લે અમે લેતા જોઈ રહ્યા હતા, તમને ખબર નહીં?
અમે વાતો કરતા હતા બે જણા યાર.
અલા નેતો જોઈ કોઈ હેડે યાર.
એક મિનિટ, આ નેતો જોઈ રહ્યા હતા.
ઉમા
ના હા
મારી વાત સાંભળો એક મિનિટ. નેતો જોવાય, નેતો જોવાય.
હોમાં તો વાય હોમાં.
લે તમને ખબર કે લાલજી ફૂલજી આવે ને રસ્તા ખાલી હોય.
વાત સાચી તમારી. રસ્તો અમે તમને જોયા તો ખાલી કરી દઈએ. પેલા લખુબા અલા દેવાય દેવાય બેડા લાલ કરી નાખ્યા.
હા
ચમ
શું થયું?
અરે હું તો પેલા તળાવમાં પડતા પડતા રહી ગયો.
તે શાંતિ ને તમાર?
એટલે આ શાંતિ તો બધા લોચા માર્યા હતા.
ચમ એવું થયું?
એટલે આ ખાલી અમે કીધું શાંતિ છે ને એટલે આમ તો પડી ગયા દે દે ને દે.
અરે આવું ના પૂછાય માણસો.
બોલો તાન
એવો મારે તમને?
ખાલી અમે એટલું પૂછ્યું કર્યું એમને, એટલે આવતા ને અમે ભેગા થયા ને કીધું કે જેવું લખુબા શાંતિ છે ને, એમાં તો મોણસ પડી ગયો.
હા,
દે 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 દે.
ના ના, તમે કોઈક બીજું બોલ્યા છો તેમાં.
અરે હવે નહીં મોની યાર.
અવરું બોલ્યા છો.
હા તો એવું હોય તો તમે ખાલી બોલજો એમ ના કરજો.
એ તો અમાર તો ભાઈબંધ છે લખુબા.
આમાં તો હારા હારી હો.
હારા હારી ને.
હોવે.
હા તો તમે બોલો, અમે જોઈએ હેડો.
સારું હેડો,
હા તો ચોકન ચોકન દાવ કયો તમે
લખો બાપ.
તમે ઘરે.
ત્યારે હમતાઈ અને જોઈ રહ્યા હું, તમે કહેજો.
હા, એવું હે? સારું હેડો હેડો હેડો.
હા હાલ હેડો, હાલ હેડો, હંગાત હેડો, અમે જોઈએ હેડો.
લડો.
સારું.
હા તે તો લખુબા જોડે હારા હારી હે ભાઈ.
એ તમારે ભલે હારા હારી રહી તો અમે જોઈ લઈએ, એવું કેવું?
આ સુરભા આ વગર વગરના આપણે જો મારી ગયા દઈ દઉં.
હા ઓ હારા દઈ જાય બા કાળુબા. હા બરોબર છે.
જોયું ખાલી જોયું ખાલી આ એક હાથનો કમાલ જો ખાલી.
બસ હાટું વરાઈ રહ્યું,
એટલે એમ તો
એ તમે કેમ તોડ્યું એમને?
હાટું વરાઈ રહ્યું ને.
એટલે ચિત્તો છે ચિત્તો.
એટલે આમ.
તમે ફોરે છે પણ તમે એમના વગર વગર દઈ ગયા હતા.
અમે સી છીએ.
અરે સી તો સી પણ પેલા પોતરામાં નહીં હતા એ રહી
હવે હવે જોયા બી એ અમુક ટાઈમે તો હા હળી ગયા હોય, આજ પિંજર દેખાતો હોય.
એ તો.
આપીને લાગે તને ભાઈ.
હારું હેડજો, બોલશો ને જોવું અમારે જે જોવાનું હે. જો એ લખુબા તમારે કેવી હારા હારી.
હા લખુબા હેડો.
હા બોલો આગળ હેડો.
અરે મમ્મા ચલા રે, આ કપડું લેવા જવાનું આવત નહીં કરતા નહીં, મને લઈ આવતા જ નહીં ને. મારા મમ્મી જવું હોય ને તો ચેવા હોય એડી નેકરી લઈ.
હા ભણા, હું કહેતો કે
હા, એ કપડું લેવા લેડો
એટલે પણ પૈસા તો લેવા દે.
એ લઈને ના આયા.
પૈસા તો લીધા પણ તું તો બોલ બોલ કરી.
એ હું તો બોલ બોલ જ કરું ને.
લીધા પૈસા હેડ લઈ આલું હેડ છે.
લેડો.
આખો દાડો લુગડા લુગડા લુગડા. અરે ભણા, હવે શાંતિ શાંતિ થોડું હેડ.
હવે મમ્મા શાંતિ જાડું ને.
તાના
મને હું કહેતો મમ્મા, ના તો બાઈક લાવી દઈએ આપણે.
હા પૈસા પડ્યા એ
પૈસા તો નહીં તમારે જો નહીં.
અમારા પાસે કેટલા હોય તને ખબર નહીં?
અરે કપડો તો લઈ આવો મને અત્યારે.
કપડા લઈ આલું
આ તો હેડીને જવું પડે એટલે કઉ છું.
તારા પણ હોય તો લઈ આય, બીજું શું કહું કે અને તું પાવ રિહોય બહુ વાહણે ફોન નાખી તું તો પાવો.
માર જોડ તો નહીં કશું એ દેખાડો એ. હારું નહીં ફોરું.
ઓહો, આ મોમન ભણો છો ઉપડે તૈયાર થઈને
બજારમાં જઈએ.
બજારમાં જો.
વાહ,
ચમ બજારમાં તે
કપડો લેવા.
આ જોવો ને મને ભણો કપડા કપડા કરે. હું ના હેઠ લઈ આલું.
લઈ આવવા તો પડે જ નહીં યાર.
એ ચો થઈને આયા તમે?
ખેતરમાં જતો.
મમા વાત કહું,
હા ભણા,
ખાલી યોન એમ કયો કે શાંતિ છે ને તમાર?
હા પૂછું પૂછું ભણો.
હો
એ ઓમ કેવું છે શાંતિ?
હા મજામાં.
ચમ હાવ ઢીલું ઢીલું બોલો હો?
એટલે આ ખરા બપોરે ખેતરમાં તપીને આવ્યો છું.
તપીને આયા?
એ શાંતિ તો છે ને.
ઓહ મજામાં મજામાં જ છું.
હા ઢીલા થઈ ગયા લાગ્યા તો. અવાજ જ દેખાતો નહીં મોઢામાંથી.
વાહ
આમ થોડું જોરથી બોલો. શાંતિ?
અલ્યા હવે બીજી વાર નહીં કેવું, જો બોલા તો દેવા. મજામાં છું, મજામાં છું, મજામાં જ છું.
શાંતિ છે ને એમ કહું છું.
અલ્યા
એ લખાજી, હમણાં ભોણો આવી ગયા, તમે હવે અડશો નહીં.
લે યાર, ત્રણ વાર કીધું મેં એ.
શું કીધું ભોણાએ?
મજામાં છું, મજામાં, મજામાં યાર.
પણ મામા હું એમ કહું છું કે શાંતિ છે ને.
અલ્યા મજામાં શું કહું યાર, મોનતા નહીં યાર.
પણ લખાજી, તમને ખબર નહીં પડતી? હવે શાંતિ કહીએ કે મજામાં કહીએ?
અલ્યા 10 વાર તો કીધું હું મજામાં છું, મજામાં છું. કેટલી વાર પૂછપૂછ કરશો યાર?
શાંતિ ના આમ.
અલ્યા જો જો
લે તમે પણ માર મામા
માર માર.
હા, આ ફોન બોલતો નહીં એટલે. હા
એ ભોણા
માફ રહેજો.
મામા કહી દો.
ફરી ગયું તે મગજ નહીં હેડ આપડે એમના હોય તે મગજ મારી નહીં કરવી. હેડ.
મને મને દે મને. કંટાળી ગયો, કંટાળી ગયો. જેટલા આવે એટલા શાંતિ છે, શાંતિ છે, શાંતિ છે. કઈ છું મજામાં છું, મજામાં છું.
એ ભોણા, ઓમાય ઓમાય, તને કોઈ ખબર પડી?
હા, શું થયું? ના.
આપણે શાંતિ શાંતિ કહીએ તો અરે કયા છે થોય.
વાહ, એ તો મામા બધા કહેતા હતા ને તો હું વાપરી ગયો તો.
હા, વાપરી ગયા તો
ઓવા, એટલે હું તમારે રાગ ના કીધું કોનમાં.
કોઈ અક્ષર હો શાંતિમાં.
ઓવા, એમાં જ આપણે મારી ગયા.
લે હેડ આપણે બજારમાં, હેડ આપણે બજાર, તાર લુગડા લઈ લઈએ હો.
હાર હા હા.
કંટાળી ગયા, કંટાળી. તો ખેતરમાંથી ખાવું ને લોબુ થઈ જાવું. હા, સુરપાન કાળું પાન હેરાન હેરાન થઈ ગયો.
આ મારું khodalcomedygrup આ જય હો.